પર્યાવરણના નામે ગૂંચવાયેલું નિરમાનું કોકડું આખરે ઉકેલાયું. કંપનીને હાલ 944 હેક્ટરમાં જમીનમાં માઇનિંગ કરવાની સૈદ્ધાંતિક મંજૂરી અપાઈ છે. હાલ ચૂના અને પથ્થરના ઉત્પાદન માટે મંજૂરી મળતા સ્થળ પર કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. પૂર્વ ધારાસભ્ય કનુભાઈ કલસરિયાએ અગાઉ નિરમાને લઈને ઘણા આંદોલન કર્યા હતા. કનુભાઈ કલસરિયાએ પત્રકાર સાથે વાતચીતમાં ભાજપને વચનો આપી ખંજર ભોંક્યું હોવાનું જણાવ્યું. અનેક રાજકીય નેતાઓ આ ષડયંત્રમાં સામેલ હોવાનું કલસરિયાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ભાજપે આંદોલન કાર્યકર્તાઓને શામ દામ દંડ ભેદ અપનાવી કાબુ કરી લીધા હોવાનું કનુભાઈ કલસરિયા દ્વારા જાણવા મળ્યું હતું. હવે કનુભાઈ કલસરિયા અને આંદોલનકારીઓ શું કરે છે તે જોવાનું રહ્યું. તો મહુવામાં માઇનિંગને લઈને નિરમાનું કોકડું જે ગૂંચવાયેલું હતું તે હવે ઉકેલાયું છે.
હલો.
હા અનિલભાઈ.
નમસ્તે સાહેબ.
નમસ્તે નમસ્તે.
સાહેબ, આ વર્ષો પછી માઇનિંગને કંઈક મંજૂરી મળી છે.
જો ને લઈ આવ્યા, એ સત્તાના જોરે લઈ આવ્યા ખરા.
હા, તો હવે આપણી શું કાર્યવાહી રહેશે?
અને આપણે તો જો ને, આપણે જે આંદોલનની અંદર મારા પછીના જે મુખ્ય હતા 3 કે 4, અમીરભાઈ એમના લીડર, અને એણે બધાને જે ભાજપમાં લઈ ગયા એનાથી એ લોકોનું બળ વધ્યું. આ લોકો કહેતા રહે એવું કે અમે ભાજપમાં જઈને એને રોકશું, પણ એવી કઈ માનસિકતા જોવા નથી મળી. નહીતર તો લોક સુનાવણી થઈ ના હોત ને. અને વિધાનસભાની ચૂંટણી વખતે તે એવી માનસિકતા નહોતી, નહીતર એ વખતે વચન માગ્યું હોય, એ વચન આપેલું કે અમે તમારી સાથે છીએ એમ તેમ વિધાનસભા લડનારા ભાજપના ઉમેદવારે. પણ પછી ક્યારેય તે સુનાવણીમાં એ વિરોધ કરવા હાજર ના રહ્યા. હર્ષિભાઈ તો જાણે જૂના હતા જ તે, એને તો રસ હતો જ, તો આપણને ખ્યાલ છે. પૂર્વ ધારાસભ્ય એમના વાઈફ હતા. બધા હવે અત્યારના જે આવ્યા શિવાભાઈ, તો એમણે જ નરોવા કુંજરોવા જેવું રાખીને ભાજપને ટેકો આપ્યો કહેવાય ને સરકારને અને કોર્પોરેટ નિરમાને. પછી જઈને એને ખુલ્લો અવાજ ન કર્યો ક્યાંય, હું તમારી સાથે છું એમ ક્યારેક બોલ્યા હોય. લોકો પાછા એટલા લોકો તો આપણા બધા હોય છે, એમ લોકોનો દોષ એટલે નથી જોતો. ઘણા લોકો લોકોનો દોષ જોવે કે ભાઈ તમે કેમ બધા પાછા ઠંડા પડી ગયા. મુખ્ય આગેવાનો જયારે ઓલા થઈ જાય ને, હું અલ્ટ્રાટેક ના આ બાજુ કોટડાના પેલામાં સક્રિય હતો. અને મુખ્ય તો જયારે આ લોકો આવી રીતે પેલા થયા અને એમ કોંગ્રેસ પાર્ટીમાં રસ ન પડ્યો જે તે વખતે, કોંગ્રેસમાં રસ, હું કોંગ્રેસમાં રસ લેવા કરતા ખેડૂતો માટે રસ લેતો હતો ને, સત્તાની સામે લડવા માટે આપણે કોઈ માધ્યમ જોઈએ. એકલું સદભાવના એ લડ્યું આપણે બતાવ્યું, પણ એના કરતા કીધું પાર્ટીની સાથે હોય તો વધારે ટેકો મળે. એટલે પછી આપમાં ક્યાં આપ તટસ્થ હતી, પણ છતાં આપનું બહુ વજૂદ નહોતું અહીંયા ત્યારે આપણા વિસ્તારમાં. એટલે પછીથી મેં કીધું આ કોંગ્રેસ પાર્ટી છે, પણ એમાં આખા ગુજરાતમાં એનો રકાસ થયો અને મહુવા પણ એમાંથી બાકાત ન રહ્યું. એટલે કોંગ્રેસમાં જવાનો હેતુ આપણો તો એકનો એક જ હતો. એટલે પાછા કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું એનું એ જ કારણ કે એવા તત્વોને પાછા સમાવેશ કરે કે નિરમાને લાવવામાં રસ દાખવતા હોય, એ પછી કોંગ્રેસમાં હોય કે ભાજપમાં આપણે એને રસ નથી હોતી. એવા તત્વો જો કોંગ્રેસ પાર્ટીમાં પાછા મહુવામાં દાખલ થાય તો પછી કામ કેમ કરી શકાય? એટલે પછી તે છોડ્યું. અને હવે તમે પૂછો છો આજની વાત, તો હવે લોકોની અંદરથી શું જુવાળ જાગે એ આજે તો ખબર નથી. આજે તો સામાન્ય લોકોના ફોન આવે છે મારા ઉપર, ગરીબ ખેડૂતો હોય ને તટસ્થ રીતે એને કોઈ પક્ષની કિસ્મત ના હોય કે હવે શું કરશું. તો એમ કહું છું કે દુઘેરી આપણું મૂળ હતું. દુઘેરી ગામમાંથી આંદોલન ઊભું થયું હતું. ત્યાંના મોટા આગેવાનોને મળો, એ લોકો કેટલા જાગૃત છે અત્યારે આટલી ઉંમરે છે. સોમનાથ દાદા ને માવજીભાઈ ને બહેનોમાં ગણીએ તો કડવી બેન, એ બધા હજી છે. હવે એ પછી હલચલ શું થાય એ જોવાનું થાય.
એટલે એવું કહી શકાય કે તમારી સાથે જે લોકો હતા એમાંથી અમુક લોકોને આ લોકો તોડીને એમની સાથે લઈ લીધા. આ લોકો મીન્સ કે ભાજપ કે કોઈ પણ હોય પક્ષ, બરાબર.
હા હા હા,
એટલે તમારું આંદોલન નબળું પાડવાનો એક પ્રયત્ન કર્યો.
એટલે મુખ્યને લઈ લે એટલે શું થાય કે આપણા હાથ પગ ના રહેવા દે એમ કહેવાય ને. એટલે જે તે વખતે ભાજપની સત્તા તો છે જ પાછી, એટલે લોકો એમાં લલચાય ખરા, કંઈક ને કંઈક એમાં મળે. એટલે એ હવે લાલચમાં અમુક લોકો ગયા, જનરલ કોઈ તો નથી ગયા, પણ જે મોટો પ્રવાહ હતો આપણી સાથે, એ મોટા પ્રવાહના લીડરો ખાલી ગયા.
બરાબર.
એ પ્રવાહ ઠંડો થઈ ગયો. પછી ચૂંટણીમાં તમને ખબર છે કે ભાઈ આમાં એવો એક વાયરો હોય તો લોકો એમાં વિચાર નથી કરતા કે આપણું હિત, અને એ જ લોકો જે આમાંથી છોડીને ગયા એ પાછા એની હિત કે અમે તમારું હિત જાળવશું, તમારી ખેતીને નિર્માણ નહીં આવવા દઈએ એવું પાછા કહેતા રહ્યા. પણ એ તો બહારનું હોય, આપણને ખબર હોય.
ટૂંકમાં વિશ્વાસઘાત થયો હોય એવું ક્યાંક ને ક્યાંક તમને દેખાય છે.
એટલે જુઓ, વિશ્વાસઘાતમાં અંદર જવું પડે કે અમીરભાઈ કહેતા કે અમે આંદોલનમાં તમારી જોડે, પણ તમે પાર્ટીમાં જાઓ તો એમાં નહીં, એમ હાલો. હવે પાર્ટીમાં નહીં તો પણ આંદોલનમાં મારી જોડે હોય તો આંદોલનને જીવતું તો રાખવું પડે ને. એને બદલે આંદોલન જેવું કઈ રહેવા જ ના દીધું ત્યાં તો પછી.